ભાજપના નેતા નીતિનભાઈ પટેલ કેબિનેટ મંત્રી ફરી સૌથી મોટા સમાચાર. કેબિનેટ મંત્રી સ્થાન નીતિનભાઈ પટેલ સૌથી મોટા સમાચાર. ફેરફારના સમાચારો બધા લોકોએ જાણી લીધા હશે. ગુજરાતના મંત્રીમંડળમાં ફેરફારના સમાચારો તો અટકળોએ જોર પકડ્યું છે, બધા લોકો જાણતા હશે, પરંતુ એમાં મોટા માથાઓને ચાન્સ મળવાના, એટલે કે લીડર લીડર જે નેતાઓ છે એમને ચાન્સ મળવાના પૂરેપૂરી શક્યતા છે. અને ભાજપ આ ફેરે નવા નેતાઓ, નવા જે યુવા નેતાઓ છે તેમને ચાન્સ આપવાનું જ છે, પરંતુ તેમની સાથે જે અનુભવી નેતા હોય, જે જૂના નેતાઓ હોય તેમને સાથે લઈને ભાજપ ચાલવાનું વિચાર કરી રહ્યું હોય તેવા અંદરની ક્યાંક ને ક્યાંક વાત બહાર આવતી હોય તો તેવા સમાચારો મુજબ જાણકારી મળતી હોય છે કે આ વખતે કેબિનેટના મંત્રીમાં ફેરફાર મંત્રીમંડળમાં થાય તો આ વખતે યુવા નેતા સાથે લીડર નેતાઓને પણ ભાજપ સાથે ચાન્સ આપવાનું છે. અને લીડર નેતામાં સૌથી મોટા જો આગળ પડતા નેતા હોય, જે એમને અત્યારે કોઈ પણ જવાબદારી ન હોય ગુજરાતમાં, કેબિનેટ મંત્રીમાં સ્થાન જો નીતિનભાઈ પટેલને મળતું હોય તો એમાં સૌથી મોટો આ સવાલ છે કે નીતિનભાઈ પટેલનું નામ આગળ હોઈ શકે.